પઠનાત શ્રવણાદસ્ય ભક્તિમાન નરસત્તમ સદ્યઃ શિવપદ પ્રાપ્તિ લભતે સર્વસાધન. આનું પઠન કરવાથી, આનું શ્રવણ કરવાથી શિવપદની પ્રાપ્તિ થાય અને સર્વ સાધનો મળે છે. ઘણા એમ કે કથા સાંભળવાથી શું ફાયદો? બધા જ સાધનો, સાધન અર્થાત સુખ, સંપદા, ગાડી, વાડી, વૈભવ, લક્ષ્મી, રૂપિયા બધું જ ભગવત કૃપાથી મળે છે. એક આસને કથા સાંભળવાનું મહત્વ આખું અલગ છે. પઠનાત, એનું પઠન કરવું, પણ કઈ રીતે? શ્રવણ કઈ રીતે કરવું? બધા કાર્યો પડતા મૂકીને તસ્માત સર્વ પ્રયત્નેન. થોડો ઘણો કામ છે પછી આવું એમની કામ તો જિંદગીભર રહેવાનું છે. મારી માવડીઓ, આપણે પૂરા થઈ જશું પણ આપણા કામ પૂરા થવાના નથી, હું ખાતરી આપું છું. જો મારું તમારું 50 વર્ષનું આયોજન હોય ને તો ભગવાન પૂરું કરી નાખે, હાલે લઈ જા પૂરું. પણ આપણું આયોજન કેટલું? 200 વર્ષનું છે. મારા છોકરા એને 5 વીઘા છે, 2 દુકાન છે, 4 પ્લોટ છે. એના છોકરાને વાંધો નહીં આવે, પણ એના છોકરા શું કરશે? આહા, નથા દાંત વાકુ દિયા દૂધ માકુ, ખબર હે પ્રભુ કો સબર જો ધરેગા, તેરા ઢૂંઢ સીના મિટે દિલ કા કીના, જીને દાંત દીના જીને પેટ દીના સો આપો ભરે. આ જવાબદારી પ્રભુની છે. આ આપણા વડીલો કઈ આપી ગયા હતા, છતાં આપણે લીલા લહેર કરીએ છીએ. એમાં આપણા છોકરાઓ આપણી કરતા વધારે કમાશે. છોડો, આપો જેટલું અપાય એટલું, સંસ્કાર અને જ્ઞાન સાથે જેટલી અપાય એટલી સંપત્તિ આપો. પણ કથાની વાત આવે તો બધા જ કાર્યોને પડતા મૂકીને તસ્માત સર્વ પ્રયત્નેન કાંક્ષિતમ પઠનમ નૃભિ, બધા જ કાર્યોને પડતા મૂકી તથાસ્ય શ્રવણમ પ્રેમણા સર્વકામ ફલ. બધી જ મનોકામનાઓ ભગવાનની કથા શ્રવણ કરવાથી, એકચિત્ત કથા સાંભળવાથી, પ્રયત્નપૂર્વક કથા સાંભળવાથી પૂરી થશે. શિવકથાના શ્રવણથી બધા પાપો ધીરે ધીરે દૂર થશે. પુરાણ શ્રવણાચ્છંભો નિષ્પાપો જાયતે નર, ભુક્ત્વા ભોગાન સુવિપુલાન શિવલોકમવાપ્નોતિ.
વિપુલ ભોગોને ભોગવી શિવલોકની પ્રાપ્તિ થાય છે. શિવલોક પ્રાપ્ત કરાવે એવી કથા અદ્ભુત. પણ આપણે એમ કે આપણી પાસે સમય જ નથી, બીજી હકીકતમાં સમય હોતો નથી, સમય કાઢવો પડે છે. મેનેજમેન્ટ કરો, ટાઈમ મેનેજમેન્ટ જેને આપણે કહીએ છીએ. ઘણી વખત લોકોને પૂછજો, શું કરો છો? તો કે કાંઈ કામ નથી, ટાઈમ પાસ કરું છું. હવે ભર્તૃહરિ મહારાજે કીધું કે આ સંસારમાં કોઈ સમયને પસાર કરતો નથી, સમય આપણને પસાર કરે છે. કાલો ન યાતા વયમેવ યાતા, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. ભોગને આપણે ભોગવતા નથી. ઓલું આપણું સ્લોગન છે ને કે દારૂડિયો શું દારૂને પીવે છે, દારૂ જ દારૂડિયાને પી જાય છે. ભોગો ન ભુક્તા વયમેવ ભુક્તા, કાલો ન યાતા વયમેવ યાતા, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. એટલે મારી તમારી તૃષ્ણા જીર્ણ થાય કે હવે બસ, એ રામ કયો. ક્યારેય એવું નથી થવાનું કે હવે બસ. એટલે સમય કાઢીને, સમય કાઢી લેવો પડે. અને ભગવાને કેટલું આપ્યું? આખી જિંદગી શાંતિથી બેસીને ખાઈએ તો કાંઈ વાંધો ન આવે. પણ આપણી ચિંતા આપણી નથી, આપણા છોકરા માટેની નથી, પણ એના છોકરા માટે આપણે રડીએ છીએ. પણ જેને ભગવાનનું ભજન કરવું છે, જેને કથા શ્રવણ કરવી છે, બધું મેનેજ કરી અને 3 કલાક ગોઠવાઈ જાય છે. એને ખબર છે સમય હોતો નથી, સમય કાઢવો પડે છે.